ગ્રહોના રાજા સૂર્ય ચૌદ માર્ચથી આવશે મીન રાશિમાં. તો ચૌદ માર્ચ બે હજાર પચીસથી તમારી રાશિ પર કેવી થશે સૂર્ય ગોચરની અસર? આ વિડીયોમાં આપણે વાત કરીશું મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો અવશ્યથી સંપર્ક કરી શકો છો. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ ગુરુની રાશિ મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મીન રાશિ એ રાશિ ચક્રની બારમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાક અને બત્રીસ મિનિટે થશે. વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મીન રાશિ એ ગુરુ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં જ પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર ચૌદ માર્ચથી આગામી એક માસ કેવી રહેશે સૂર્ય ગોચરની અસર. સર્વપ્રથમ વાત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. તો સૂર્ય એ મેષ રાશિના છઠ્ઠા ઘરના સ્વામી છે અને હવે તે તમારા બારમા ભાવમાં ગોચર કરશે. આ સમયગાળા દરમિયાન તમને અણધાર્યા લાભ મળવાની સંભાવનાઓ છે. જો તમે તમારી જરૂરિયાતો પૂરી કરવા માટે લોન લેવા માંગો છો તો આ સમય તેના માટે અનુકૂળ રહેશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો તમે સરળતાથી સફળતા મેળવી શકશો નહીં. તમારે તમારા કાર્યસ્થળ પર દબાણનો સામનો કરવો પડી શકે છે. તમારે આ સાથે કાળજીપૂર્વક આગળ વધવાની જરૂરત છે. વ્યાપારીઓને નફામાં ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે જ તમે કેટલીક મૂલ્યવાન તકો પણ ગુમાવી શકો છો. આ કારણે તમે નિરાશ થઈ શકો છો. તમારા નાણાકીય જીવનમાં નુકસાન થવાની પણ સંભાવના છે. આ સિવાય તમારા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. આ કારણે ક્યારેક તમને અચાનક પૈસાની તંગીનો પણ સામનો કરવો પડી શકે છે. મેષ રાશિના જાતકો, અંગત જીવનની વાત કરીએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે મતભેદ ઊભા થઈ શકે છે. તમારા સંબંધોમાં સુખ અને શાંતિ જાળવવા માટે તમારે તમારી બાજુથી તાલમેલ જાળવી રાખવાની વધારે કોશિશ કરવી પડશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારું વજન વધી શકે છે અને તમને તેનાથી સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. આના કારણે તમે બિનજરૂરી ચિંતામાં રહ્યા કરશો, તો સ્વાસ્થ્યની કાળજી લેવી પણ જરૂરી છે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના ચોથા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને હવે જ્યારે સૂર્ય મીન રાશિમાં ગોચર કરશે ત્યારે તે તમારા અગિયારમા ભાવમાં આવશે. આ સમયગાળા દરમિયાન તમે તમારી સુખ સુવિધામાં વધારો જોશો. આ સાથે તમે તમારા પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. મીન રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમને કારકિર્દીના ક્ષેત્રમાં તમારા ઉપરી અધિકારીઓ પાસેથી ઓળખ મળશે. આ તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ અને ઉન્નતિ આપશે. વેપારના ક્ષેત્રમાં જોઈએ તો નવી વ્યૂહરચના અપનાવવી અને તમે સફળતા પ્રાપ્ત કરશો. આનાથી તમે વધારે નફો કમાઈ શકો છો. તમારા નાણાકીય જીવનમાં સાવચેતીપૂર્વકનું આયોજન તમને સંપત્તિ એકઠી કરાવવામાં પણ અને વધુ નાણાં બચાવવામાં પણ મદદ કરશે. વૃષભ રાશિના જાતકો, વાત કરીએ અંગત જીવનની તો તમારા શબ્દો તમારા જીવનસાથીની માટે ખૂબ જ ખુશીઓ લાવશે. આનાથી તમારા સંબંધોમાં ખુશીઓ આવશે અને તમને બંનેને ખુશીની પળો સાથે વિતાવવાનો મોકો પણ મળશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે તમારી શારીરિક તંદુરસ્તીથી સંતુષ્ટ રહેશો અને તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ આ સમય અવધિમાં મજબૂત રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના ત્રીજા ઘરના સ્વામી છે સૂર્યદેવ અને મીન રાશિમાં ગોચર દરમિયાન સૂર્ય તમારા દસમા ભાવમાં ગોચર કરશે. તમારા પ્રયત્નો દ્વારા તમને વ્યક્તિગત વિકાસની તક મળશે. આ સમયગાળા દરમિયાન તમે વધુ પ્રવાસ કરશો. કારકિર્દીના સંદર્ભમાં જોઈએ તો મિથુન રાશિના જાતકો, તમને નવી નોકરીની તકો મળવાની સંભાવના છે. તમે આ ભૂમિકાઓને સરળતાથી ગોઠવી પણ શકશો. તેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે. સાથે જ વ્યાપારીઓને પ્રગતિની તક મળશે. આ સાથે તમને આ સમય આગળ વધવાની નવી તકો પણ મળી શકે છે. નાણાકીય બાબતોની વાત કરીએ તો આ સમયે તમે સમૃદ્ધ બનશો અને તમારી આવકનું સંચાલન અને રક્ષણ કરવામાં પણ સમર્થ બનશો, બચાવી પણ શકશો. અંગત જીવન વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો, તમે તમારા જીવન સાથી સમક્ષ તમારી ભાવનાઓને પ્રમાણિકપણે વ્યક્ત કરી શકશો. તેનાથી તમારા બંને વચ્ચેના સંબંધો મજબૂત થશે અને તમારો પાર્ટનર ખુશ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારું સ્વાસ્થ્ય આ સમય અવધિમાં સારું રહેશે. આવું એટલા માટે થશે કારણ કે તમારી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થતી જણાશે. તો મેષ, વૃષભ તથા મિથુન રાશિના જાતકો, ચૌદ માર્ચ બે હજાર પચીસથી આગામી એક માસ સૂર્યનું મીન રાશિ ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરશે પ્રભાવ. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અગાઉ જણાવ્યું એમ તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.